લાગે ટેસ્ટ કેવો લાગે તમને?
ટેસ્ટ એકદમ સારો છે. અમે આજે હું ચાર પાંચ ચાર પાંચ વર્ષથી અહીંયા જ રહું છું, તો રોજ સાંજે અમે અહીંયા દાળબાટી ખાવા આવીએ.
શું વાત છે,
આજે ફ્રેન્ડ લોકો છે નહીં, બાકી તો અમે સાત આઠ જણનું ગ્રુપ સાત આઠ જણનું ગ્રુપ હોય.
સાત આઠ જણા. ઓહો, શું વાત છે. એમ જો મારા વાલા ચરોતર વાસીઓ, હું તમારો પ્રિય પ્રેમલ અત્યારે આણંદ વિદ્યાનગરની મોજ કરાવવા માટે આવી ગયો છું ને તમારા માટે અનલિમિટેડ દાલબાટી લઈને આવી ગયો છું. અને માત્ર નેવું રૂપિયાની અંદર તમે જોઈ રહ્યા છો રાજસ્થાન દાલબાટી, જે સાંજે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી મળી છે. અને અહીંયા અનલિમિટેડ દાલબાટીનો ભાઈ બહુ કોન્સેપ્ટ છે. અને વિદ્યાનગર એટલે તમને ખબર હશે કે ભાઈ વિદ્યાર્થીઓની નગરી કહેવામાં આવે છે, કે જ્યાં આગળ આજુબાજુ મોસ્ટલી બધા પીજીસ આવેલા છે અને દરેક વિદ્યાર્થી આ જગ્યા ઉપર તો આવ્યો જ હશે, કારણ કે ગેરંટી મારીને કહું છું, અત્યારે મેરેજ સિઝન અને રજાઓ ચાલી રહી છે એના કારણે બાકી આઠ વાગ્યા પછી સાહેબ અહીંયા ઊભું રહેવાની શું, ખાવા માટેની પણ જગ્યા નહીં વધતી. આવો મારી સાથે આપણે આખું મેકિંગ પ્રોસેસ જોઈશું, કઈ રીતે બનાવે છે, કેટલી દાળ બને છે. આ જગ્યા ઉપર બલ્કમાં દાળ બનાવવામાં આવતી હોય છે અને બાટી તો એક સાથે ચાલુ ને ચાલુ બનતી જ હોય છે. બાટીની શું સ્પેશિયાલિટી છે, એમને દાળની શું સ્પેશિયાલિટી છે એ આપણા વિડીયોના માધ્યમથી જાણવાના છે. બાકી નાના બજાર જે બેંક ઓફ બરોડા કહેવામાં આવે છે, નાના બજાર બેંક ઓફ બરોડા જે ચંપલ બજાર જે છે તમે જોઈ રહ્યા છો, એની એક્ઝેક્ટ સામેની ઓપોઝિટવાળો જે રસ્તો આવેલો છે, જે ન્યૂ ગુજરાત ક્લબ જે છે, જે ગુજરાત ક્લબ હતું પહેલાં વિદ્યાનગરમાં, બસ એની એક્ઝેક્ટ સામે આ લોકેશન આવેલું છે. આવો મારી સાથે. સિટિંગ અરેન્જમેન્ટ તો તમને જોરદાર મળવાનું જ છે. બાકી આપણે ફૂડની વાત કરીએ તો આ મિથુનભાઈ જે આ બાટી જે રેડી થવા જઈ રહી છે, રાઈટ? આમ મોસ્ટલી અત્યાર સુધી આપણે ગોળ બાટી જોઈએ છે, પણ આ ગુલ્લાવારીને બનાવવાની એનું કારણ શું આમ?
હા પ્રેમલભાઈ, હવે આ બાટી કેવું ફેમિલીને અમારે સારી ભાવે છે. પહેલેથી જે જૂની ફેમિલી છે એમને આ જ બાટી ભાવે છે અમારે, આ જ બાટી.
હા, આ જ બાટી ભાવે અને એકદમ સોફ્ટ બનતી હશે ને,
ને આ બાટી ઉંમરવાળું માણસ ખાય, એંસી એંસી વર્ષનું, એમને સારી લાગશે બાટી.
અને નાના બાળકને પણ સારી લાગે.
નાના બાળક તો ખાલી કોરી બાટી ખાવા લઈ જાય છે સવાર માટે.
શું વાત કરો છો, જોરદાર.
હા હા,
હારું, આ હારું નવું છે ખરેખર. આમ એમને બાટી ખાવાનું મન થાય, કારણ કે બિસ્કિટ ટાઈપ લાગતી હોય છે.
બિસ્કિટ ટાઈપ સવારે એવું લાગે ભાખરીની બાટી જ ખાઈએ છે આપણે.
ઓહો હો, જોરદાર. અને આની અંદર વાત કરીએ લોટની અંદર તો આપણે કયો કયો લોટનો યુઝ થાય છે?
આપણે ઘઉંનો લોટ જ યુઝ થાય ટોટલી, ને બીજા બધા મસાલા એડ થાય અમારા.
હા, ટોટલી બરાબર છે. તમે જો આ ઘીની અંદર, આ ઘી પણ અમૂલનું વાપરવામાં આવે છે, સાચી વાત છે?
હમ અમૂલ જ.
આ રેડી થઈ ગઈ છે એમ ને ખાવા માટે?
આ રેડી થઈ. હવે કેવું પ્રેમલભાઈ, અમારે સ્ટોક રાખવો પડે, બધા એક સાથે આવવાના અમારે, પણ ગરમ જ મળશે બાટી સાથે આવશે તોય.
ઓહો હો હો, ઓહો, જો આ ઘીની અંદર ડુબાડી દીધી ભાઈ, અમૂલ ઘીની અંદર ડુબાડી દીધી અને હવે કાઢશે. આ એક વખત ડુબાડીને તમે કાઢી જ લો એમ ને, અને પછી ઉપરથી જોઈએ તો કોઈને આપો ખરા?
ઉપરથી આપીએ ને આપણે.
શું વાત છે, ઓહો, જોરદાર જોરદાર ભાઈ. આ કોન્સેપ્ટ ખરેખર આણંદની અંદર તમને ક્યાંય જોવા નહીં મળે. અને ટેસ્ટ વાઇઝ આપણે વાત કરીએ તો ટેસ્ટમાં બેસ્ટ રહેવાનું છે ને, એ પણ હું તમને આખી થાળી આપણી જે રેડી થવાની છે એમાં પણ બતાવવાનો છું. આવો મારી સાથે, હું તમને દાળ બતાવી દઉં. આપણે જે દાળ જે યુઝ કરીએ છીએ એ બતાવો સાહેબ. આપણે કેટલી દાળ બને આમ એક સાથે મિથુનભાઈ?
આમાં પેમલભાઈ આટલી બની છે ને અત્યારે ઘરાકી આવી જાય, બીજું તપેલું બનાવી જ દેવું પડે આપણે તૈયારીમાં.
ઓહો, શું વાત.
અમારે કેવું સેટિંગથી જ હેડવું પડે.
હમ અને દાળની અંદર આમ બીજા કરતા આમ અલગ લાગે એમ લુક વાઇઝ બી આપણે જોવા જઈએ તો.
આપણે કેવું પેમલભાઈ ત્રણ દાર મિક્સ હોય, ત્રણ દાર મિક્સ જ બનાવતા હોય આપણે.
હમ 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 શું વાત છે. એટલે આમ દાલ તડકા ટાઈપ આપણને થોડું ફીલ આવે.
આપણે એક સાથે તડકો મારીએ પેમલભાઈ, ગરાગી એટલી હોય ને એટલે એક સાથે તડકો.
હા, એક સાથે તડકો મારી અને પછી જોરદાર બનાવવાનો,
આ તપેલું ખાલી થાય એટલે પછી બીજું બની જાય.
તરત બની જાય એમ ને?
હા, તૈયારીમાં એવું સેટિંગ જ છે આપણી જોડે.
ઓહો, હા હા હા, જોરદાર જોરદાર. હવે આપણે એક કામ કરીશું અને હું તમ આપણે હવે ટ્રાય કરવા માટે જઈશું અને હું તમને ટેસ્ટ પણ કરીને બતાવું. આવો મારી સાથે. તો મિત્રો આપણી પ્લેટ રેડી થઈ ગઈ છે. માત્ર નેવું રૂપિયાની અંદર તમને અનલિમિટેડ અહીંયા તમને બાટી મળી જવાની છે, રાઈસ અનલિમિટેડ મળી જવાની છે, દાળ તો ભાઈ દરેક વ્યક્તિ માટે અનલિમિટેડ અહીંયા રહેવાની જ છે. જેવી રીતે તમને કહું એવી રીતે તો તપેલી ભરીને અહીંયા દાળ મૂકવામાં આવે. તમે જો એકદમ મસાલેદાર દાળ તમને અહીંયા લાગશે, એકદમ તેજાના મસાલા નાખેલા છે એની અંદર. અને જો તમે અહીંયા ફિક્સ થાળી લો છો, અહીંયા તમે લિમિટેડ થાળી લો છો જે સાઠ રૂપિયાની હોય છે, એમાં તમને ત્રણ બાટી મળી જતી હોય છે અને અનલિમિટેડ દાળ મળી જતી હોય છે. અને બીજી તમારે જો બાટી જોઈએ તો એના એક્સ્ટ્રા તમારે દસ રૂપિયા આપવાના હોય છે પર પીસ ઉપર. બાકી અનલિમિટેડ તમને માત્ર નેવું રૂપિયાની અંદર પર પર્સન મળે છે. હવે આપણે શરૂઆત કરીએ. તમને ક્વોલિટીની વાત કરું, ક્વોલિટી હું તમને બતાવું. તમે જુઓ એકદમ ગરમ ગરમ છે અત્યારે, બહુ બહુ ગરમ છે. જો આ એક એક તમે આમ ખાલી આમ હાથ અડાડશો અને સીધી તૂટી જ જશે એમ. જો તમે જો ક્વોલિટી હું તમને બતાવવા જઈ રહ્યો છું, એકદમ તમે ખાલી અડશો ને તરત જ એમાંથી એકદમ ઝીરો ટાઈપ તમારે થઈ જશે. અને ઇનફેક્ટ તમે એમનેમ ખાશો, હું તમને બતાવું ખાઈ, એમનેમ પણ તમે ખાશો ને બહુ મજા આવશે, બિસ્કિટ ટાઈપ તમને ફીલ થશે. કારણ કે એમનેમ તમે બાટી મોસ્ટલી દરેક જગ્યા ઉપર ના ખાઈ શકો. ક્વોલિટી બહુ ગમે ના ગમે પણ એની ક્વોલિટી બહુ બેસ્ટ રહેવાની છે. આપણે આને ચૂરે ચૂરો કરી નાખીએ. જુઓ આપણે ત્રણ બાટી ટોટલ ચોરી નાખી છે. ક્વોન્ટિટી પણ તમે જોઈ રહ્યા છો, ત્રણ બાટી ચોર્યા પછી ઇનફેક્ટ તમે લિમિટેડ ડીશ લો છો, ફિક્સ થાળી લો છો, પણ તો બી તમને આટલી ક્વોન્ટિટી તમને જોવા મળે છે. બાકી એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલું જ છે, ના મળે તો કોલ કરીને પણ તમે આવી શકો છો. આપણે એમની જે દાળ છે એ ટ્રાય કરીએ ટ્રાય કરીએ. અને જોડે છાશ અને પાપડ પણ મૂકેલું છે. છાશ અને પાપડના તમારે ચાર્જિસ અલગથી પે કરવાના હોય છે, દસ રૂપિયા કે વીસ રૂપિયા હોય છે એનો ચાર્જિસ પણ એ તમારે અલગથી પે કરવાનો હોય છે. અનલિમિટેડમાં પણ તમને દાલ દાલ બાટી જોડે અનલિમિટેડમાં પણ તમને છાશ અને પાપડ અલગથી જ લેવો પડશે. હવે જુઓ, મારા સબસ્ક્રાઈબર મિત્રો માટે. અને સ્વામિનારાયણ જોઈએ તો મળી જાય ને અહીંયા?
સ્વામિનારાયણ કેવું પ્રેમલભાઈ, ઓર્ડર આલવો પડે, દસ પાંચ જણા હોય, દસ જણા હોય.
ઓર્ડર આપો તો ભાઈ સ્વામિનારાયણ હોય, તમારે જમવું હોય તો પણ તમને અહીંયા મળી જશે, પણ તમારે ઓર્ડર આપવો પડશે, કોલ કરીને એકવાર કહેવું પડશે આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે. એકદમ ઓસમ ટેસ્ટ આવી રહ્યો છે. અને એવું કહી શકું કે એટલું બધું તીખું નહીં કે ભાઈ આમ ચટપટું કે આમ બહુ એ લાગે તમને કે બહુ તકલીફ પડી જાય. એકદમ નોર્મલ ટેસ્ટ અને એકદમ પ્યોર પ્યોર રાજસ્થાની ટેસ્ટ તમને આ જગ્યા ઉપર મળશે. અને તમારે તીખું કરવું હોય તો તમને અહીં એક્સ્ટ્રા ચટણી આપવામાં આવી છે કે તમે ચટણી લઈ અને પછી તમારા સ્વાદ અનુસાર તમે તીખું કરી શકો છો. લાલ મરચાંની જે ચટણી છે એને એડ ઓન કરીને તમે તીખું કરી શકો છો. બાકી આ ટેસ્ટ આ ટેસ્ટ કે આ વસ્તુ ખાધા પછી તમને અડધો કલાક પછી પણ તમને એવું ફીલ નહીં થાય કે ભાઈ એસિડિટી થઈ ગઈ કે એવું કંઈ તકલીફ પડી, એમ એ રીતનો ટેસ્ટ આપણને અહીં આપવામાં આવે છે. હું તમને બીજું પણ એક સ્પૂન ખાઈને બતાવું. અને બીજું કે તમારે ચાવવું પણ નહીં પડે, બહુ એટલી પોચી બાટી છે કે તમને આમ મસ્ત રમતા રમતા ઉતરી જશે, મોઢા મૂકશો ને ઉતરી જશે. અને ખાસ કરીને ફ્લેવરની વાત કરીએ તો એનો જે ઘીનો ફ્લેવર આવે છે, જેવી રીતે મેં તમને બતાવ્યું કે દાલ બાટી છે ને એ ઘીની અંદર ડુબાડીને આપણને આપવામાં આવે છે, એટલે એનો ફ્લેવર પણ આવે છે. અને તમારે ઉપરથી ઘી જોઈતું હોય તો પણ આપવામાં આવે છે. એટલે આ જગ્યા ઉપર ખાસ કરીને ટ્રાય કરાય એવું છે. સો ટકા આ જગ્યા ઉપર આવશો નિરાશ થઈને તો નહીં જાઓ. આ એક જ એમની બ્રાન્ચ આવેલી છે, આના સિવાય બીજી કોઈ બ્રાન્ચ છે નહીં આખા આણંદ વિદ્યાનગરની અંદર. બાકી શેર કરો તમારા દરેક મિત્રને અને એક વખત મુલાકાત કરજો. મળીએ નવા એપિસોડ અને નવા વિડીયો સાથે.